તો દોસ્તો, આ વરસાદી માહોલના હેતુથી અમારે ગાય માતા બહુ ચરવામાં ધ્યાન નહીં દેતા, તેના હેતુથી હવે આગળ પ્લાન એનો એવો છે કે ઘડીક આરામ કરી લઈએ. બાવળ છે કે બાવળની નીચેનો ભાગ પણ અમારે નાની નાની ગાય માતાઓ જે છે એને ચરવાની લગ્ની વધુ પ્રમાણમાં હોય, તેના હેતુથી એ આગળ ચાલી રહ્યા છે. તો મોટી ગાય માતાને આરામ નહીં કરવા દે એવું લાગી રહ્યું છે. તો આ એનો બપોરનો આરામ કરવાનો સમય કે જે વચ્ચેના ભાગમાં સારું એવી જગ્યા બેહાય એવી હોય ત્યાં આરામ કરી લેવાનો. ઠંડી ઋતુ છે એટલે સોગાન જ ગોતે કે હાવ મેદાન હોય તેમાં જઈ અને આરામ કરી લઈએ. તો આગળ થોડોક પ્લાન કરી રહ્યા છે કે જેથી કરીને વયું જવાય, તો આરામ કરી લઈએ. અત્યારે તો એ ટેસથી ઊભા છે, સારો જાણે હવારું ના ખાતા કે બે થોડુંક એને બપોરના સમયે આરામ કરવા જોઈએ. બાવળની અંદર બધી ઘૂંસ વળી ગઈ છે. કોઈને સરવું છે તો કોઈને આરામ કરવો છે, એવું એનું નિત્યની રૂઢિચુસ્ત અને રૂઢિ પ્રમાણે સૌ અત્યારે તો બાવળ નીચે ઊભા રહ્યા છે સૌ સૌની રીતે. એવું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.